જીવદયા પ્રેમીની એક સંસ્થા ઉનાળાની સિઝન શરૂ થતા તરસ્યા પક્ષીઓ માટે પાણીની સુવિધા ઉપલબ્ધ કરી શકાય તે માટે માટીના પાણીના કુંડાનું વિતરણ કરવામાં આવ્યું છે. પક્ષીઓની તરસ છીપાવવા માટેના પાણીના કુંડાનું વિતરણ માટેનો કાર્યક્રમ પાલગામ ખાતે રાખવામાં આવ્યો હતો. જીવદયા પ્રેમીઓ હંમેશા અબોલ પશુ પક્ષીઓની સેવા માટે હંમેશા તત્પર રહેતા હોય છે. તાજેતરમાં ઉનાળાની ઋતુ શરૂ થઈ ગઈ છે. આવા સંજોગોમાં પાણીની તંગીનો સમય શરૂ થઈ જતો હોય છે. પાણીના ખાબોચિયા પણ સુકાઈ જતા હોવાથી અબોલ પશુ પક્ષીઓને સૌથી વધુ તકલીફ થતી હોય છે. ત્યારે સંસ્થાના સ્વયંસેવકો તરસ્યા પક્ષીઓને ગરમીના દિવસોમાં પાણીની સુવિધા માટે માટીના કુંડાનું વિતરણ કરવાનું નક્કી કર્યું હતું. ઉનાળાની સિઝન દરમિયાન કામગીરી કરતા આવ્યા છે અને ચાલુ ઉનાળુ સિઝનમાં પાલગામ ખાતે વિનામૂલ્યે 1000થી વધુ માટીના પાણીના કુંડાનો વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો.
મારું નામ રોનક મોદી છે.
રોનકભાઈ, કઈ સંસ્થા સાથે આપ જોડાયેલા છો?
હું સત્ય સેવા યુવક મંડળ સાથે જોડાયેલો છું.
કેટલા સમયથી જોડાયેલા અને આજે શું કાર્યક્રમ રાખ્યો?
હું લગભગ એક વર્ષથી જોડાયેલો છું સંસ્થામાં અને અમારી સંસ્થા દરેક શ્વાનોને દૂધ, ગાય માતાને ઘાસચારો તથા પશુ પક્ષીઓને ચણ પૂરી પાડવાની સેવા પૂરી પાડે છે.
હમણાં કયો કાર્યક્રમ કરવા જઈ રહ્યા છો આવનારા સમયમાં?
હમણાં અંદર કરન્ટલી અમે લોકો પાણી માટીના કુંડા વિતરણ કરીએ છીએ તથા આવનાર સમયમાં જે ચકલી અત્યારે વિલુપ્ત થઈ જાય છે એ ચકલીઓ માટે અમે લોકો ચકલી માળાનું વિતરણ પણ કરવા જઈ રહ્યા છીએ.
અચ્છા, ચકલી ડે હમણાં જ ગયો, શું સંદેશો આપશો એ બાબતમાં?
હા, અમે સમાજને એ સંદેશો આપવા જઈએ છીએ કે આપણે તમે પહેલાંના સમયમાં જોઈ શકો કે ચકલી આપણા જે વિસ્તારમાં કેટલી બધી હતી, પરંતુ અત્યારના સમયમાં જે આપણે સિમેન્ટના જે જંગલો, કોન્ક્રીટ જંગલ ઊભા થયા છે તેના માટે ચકલી માટે કોઈ ઘર રહેતું નથી. તો દરેકને એ જ વિનંતી છે, તમે જે આવનારું વિતરણ કરવા જઈ રહ્યા છે તમે ચકલીના માળા લેવો તથા ચકલીઓ માટેનું એક રહેઠાણ પૂરી પાડી શકો છો.
કેટલા માળા બનાવીને તૈયાર રાખેલા છે આશરે?
અમારે લગભગ 1000થી ઉપર ચકલી માળાનું વિતરણ કરવા જઈ રહ્યા છે.
ઓ.
મારું નામ પ્રતિક પટેલ છે. અમારી સત્ય સહયોગ મંડળ છે, જે 2021થી કામ કરે છે. આવા
કેટલા સ્વયંસેવકો સાથે શરૂ કરેલી ને અત્યારે કેટલા મિત્રો જોડાયા છે?
એમ તો ઘણા બધા મેમ્બર્સ છે, પણ જેમને જે પ્રમાણે ટાઈમ મળે એ સેવામાં આવી છે ટાઈમ કાઢીને. હમણાં તો 20-25 જેવા માણસ અહીંયા છે હાલમાં.
અચ્છા, આજે કઈ જગ્યા પર શું કાર્યક્રમ રાખ્યો સેવાનો?
આજે હોળીના દિવસે અમારે પાલ લેક ગાર્ડન પાસે જે માટીના કુંડા આવે છે, જે અબોલ પશુ પક્ષીઓ પાણી પી શકે. આપણે તો પાણી પીએ છીએ, પણ અબોલ પશુ પક્ષીઓનું શું? તેના માટે આજે કાર્યક્રમ અહીંયા રાખ્યો છે.
કેટલા કુંડા વિતરણ કર્યું?
આજે 1000 ઉપર કુંડા વિતરણ કરવાના છે. એમાં ઘણા વેચાઈ ગયા છે અને થોડા ઘણા બાકી છે. હવે એ થોડાક એક કલાકમાં પતી જશે.
શું લોકોને શું સંદેશો આપશો?
લોકોને સંદેશો આપશું કે આપણે તો ઘરે પાણી પી લઈએ છીએ આજુબાજુમાંથી ગમે ત્યાંથી, પણ આ જે અબોલ પશુ પક્ષીઓ છે એ પાણી પીવા ક્યાં જશે એમ. એના માટે આપણે આ લોકોને જાગૃત કરીએ છીએ કે તમે કુંડા જેટલા બને એટલા લઈ જાઓ અને જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં મૂકો તો પશુ પક્ષીઓ પાણી પી શકે.
ઓકે.